સુરત શહેરમાં આજથી 2-3 દિવસ પહેલા ગોડાદરા ખાતે આશાસ્પદ યુવાનનું પાણીમાં ડૂબી જવાથી મૃત્યુ થયું હતું, ત્યારે રેસ્ક્યુની કામગીરી દરમિયાન ડેપ્યુટી મેયર નરેન્દ્ર પાટીલ તેમના મોંઘા બૂટ અને કપડાં ન બગડે તે માટે માત્ર 2 ફૂટ કાદવ ઓળંગવા માંગતા નહોતા અને ફાયર ઓફિસરે જ્યારે તેમને કહ્યું કે સાહેબ, હું ઓળંગાવી દઉં, તો તરત જ વેતાલની જેમ ફાયર ઓફિસરની પાછળ ટીંગાઈ ગયા, જે ખરેખર ખૂબ જ અશોભનીય ઘટના હતી. જેને લઈને આજરોજ પાલિકાની સામાન્ય સભા પહેલા આમ આદમી પાર્ટીના કોર્પોરેટરોએ ઘટનાનો પ્રતિકાત્મક વિરોધ કર્યો, જેમાં આમ આદમી પાર્ટીના કોર્પોરેટર વિપુલભાઈ સુહાગિયાએ ટેડીબિયર પર ડેપ્યુટી મેયર નરેન્દ્ર પાટીલનો ફોટો લગાડી પોતાના ખંભે ઉચક્યું હતું અને સામાન્ય સભામાં પ્રવેશ કરતા હતા. જોકે સ્થળ પર હાજર સિક્યોરિટી સ્ટાફે તેમને આમ કરતા અટકાવ્યા અને ટેડીબેર લઈ લીધું હતું. સુરત શહેરના મુગલીસરા SMC ખાતે સામાન્ય સભા શરૂ થતા પહેલા જ વિપક્ષ દ્વારા વિરોધ, ડેપ્યુટી મેયર નરેન્દ્ર પાટીલનો વિરોધ દર્શાવવામાં આવ્યો. ઢીંગલા પર નરેન્દ્ર પાટીલનો ફોટો લગાવીને વિરોધ દર્શાવવામાં આવ્યો. SMC માર્શલો દ્વારા સભાની બહાર તમામને અટકાવ્યા અને ઢીંગલાને કબજે કરી લીધું. Bureau report, Daily India TV, Surat.
જી, આજે અમારા તમામ નગરસેવકો સાથે અને આજે અમારા કોર્પોરેટર એવા વિપુલભાઈના ખંભા ઉપર ટેડી બિયરને ડેપ્યુટી મેયરનો ફોટો લગાડીને અમે આજે સામાન્ય સભાની અંદર જતા હતા, કારણ કે અગાઉ હમણાં 2 દિવસ પહેલા જે ઘટના બની કે જ્યાં 21 વર્ષના યુવાનનું એક બાજુ મૃત્યુ થયું છે અને સ્મીમેર ખાતે ખસેડવામાં આવે છે અને બીજી બાજુ ડેપ્યુટી મેયરને પોતાના કપડાની અને પોતાના ચપ્પલની શૂઝની પડી છે. તો આના ઉપરથી ખબર પડે કે એ લોકો કેટલા નાટકો કરે છે અને કેટલા ડ્રામા કરે છે. એક બાજુ એમ કે છે અમે લોકોની સેવા માટે તત્પર છે અને બીજી બાજુ એમ કે છે કે મારા ચપ્પલ બગડે છે. જો આ અત્યારે આજે ચોમાસા દરમિયાન જે પ્રમાણે લોકોની પરિસ્થિતિ થઈ હતી, ખાડીપુરની અંદર લોકોએ 5-5 દિવસ રહેવું પડ્યું છે, પોતાના દીકરાઓના જીવ ગુમાવવા પડ્યા છે. આવી પરિસ્થિતિની અંદર લોકોની સાથે ઉભા રહેવાની બદલે 2 ફૂટના કાદવ કીચડ ઓળંગવા માટે સબ ફાયર ઓફિસરના ખંભે ચડી જવું પડે છે. આ તો કયા પ્રકારનું પ્રતિનિધિત્વ? એટલા માટે આજે અમે એમનો પ્રતિકાત્મક વિરોધ નોંધાવ્યો છે કે ખરેખર આ પ્રતિનિધિઓને લાયક નથી. આમને પ્રતિનિધિ તરીકે કહી જ ના શકાય કે સુરત શહેરનું પ્રતિનિધિત્વ કરે છે. એમને ખરેખર રાજીનામું આપીને ઘરે બેસી જવું જોઈએ જો એમના પગને કીચડ બગડતા હોય.